નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે જે તમારી પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ છે એની અંદર આવનાર ધોરણ બાર samajshastra નું પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ માટેનું અતિ મોસ્ટ આઈએમપી મોડેલ પેપર. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે, જેથી કરીને આપણને સારા એવા આઈએમપી પ્રશ્નો યાદ રહે અને પરીક્ષાની અંદર પૂછાય તો આપણે લખી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ ઉપર નવા હોય અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરજો, જેથી કરીને તે તે પણ લાભ લીધા વગર ના રહી જાય. તો તમારો કિંમતી ટાઈમ વેસ્ટ ના કરતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. જોઈએ વિભાગ એ, એમાં તમને ટોટલ વીસ એમસીક્યુ પૂછાશે, પ્રત્યેકનો એક ગુણ છે. તો જોઈએ આપણે એમસીક્યુ. તો સૌપ્રથમ પહેલો એમસીક્યુ તમારી સ્ક્રીન ઉપર છે કે ભારતમાં સૌથી વધુ કયા ધર્મના લોકો વસવાટ કરે છે? તો આવશે ઓપ્શન નંબર બી, હિન્દુ ધર્મના. અને વિદ્યાર્થી મિત્રો, જે આ વિભાગ એના પ્રશ્નો છે એ વિભાગ બીમાં પણ પૂછાઈ શકે છે અને બીના જે પ્રશ્નો છે એ વિભાગ એમાં પણ પૂછાઈ શકે છે. અને આપણા મોસ્ટ આઈએમપી જે પ્રશ્નો અમે આપ્યા હતા વિભાગ વાઇઝ, એનો વિડીયો જો તમે ના જોયો હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને તમામે તમામ વિડીયોની પ્લેલિસ્ટ આપેલી છે ધોરણ બારના તમામે તમામ વિષય વાઇઝ, તો એ પ્લેલિસ્ટ પણ જોવાનું ભૂલતા નહીં. ધોરણ બારના આપણા ખાસ વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં. આગળ જઈએ આપણે. આગળ છે ભારતનું રેલવે નેટવર્ક કેટલા કિલોમીટરનું છે? ભારતનું રેલવે નેટવર્ક તો એક લાખ પંદર હજાર કિલોમીટરનું છે. આગળ જઈએ કે ભારતનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ કયો છે? સર્વોચ્ચ નાગરિક એવોર્ડ આપણને ખબર હોવો જોઈએ, ભારત રત્ન. આગળ, વિશ્વમાં સૌથી મોટું રેલવે નેટવર્ક કયા દેશ જોડે છે? તો આપણા ભારત દેશ જોડે છે, જોઈ શકો છો તમે. આગળ જઈએ, ભારતીય સંસ્કૃતિની વિશિષ્ટતા શું છે? ભારતીય સંસ્કૃતિની વિશિષ્ટતા છે વિવિધતામાં એકતા, કારણ કે ભારતની અંદર વિવિધ વિવિધ ધર્મ પાળતા લોકો વસે છે, પરંતુ બધા લોકો એકતા સાથે હળીમળીને રહે છે, એટલે છે વિવિધતામાં એકતા. આગળ જઈએ, ભારતમાં ધાર્મિક વસ્તી કેટલા ટકા છે? તો આવશે સત્તર પોઈન્ટ સત્તર ટકા. અને વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પરીક્ષા બે હજાર પચીસના દરેકે દરેક વિષયના અમે મોસ્ટ આઈએમપી મોડલ પેપરો આપીશું, તો દરેકે દરેક વિડીયો તમે જોતા રહેજો, જેથી કરીને પ્રથમ પરીક્ષાની અંદર સારો એવો તમને ફાયદો થાય અને તમારી પ્રથમ પરીક્ષાની તૈયારી એકદમ સરળ બની જાય. આગળ સાતમો છે કે બૌદ્ધ ધર્મનું ધાર્મિક પુસ્તક કયું છે? ઘણી વખત પરીક્ષાની અંદર પૂછાણો છે, તો ત્રિપિટક એ બૌદ્ધ ધર્મનું ધાર્મિક પુસ્તક કહેવાય છે. આગળ છે કે યુવા ગૃહો કયા સમુદાયમાં જોવા મળે છે? તો યુવા ગૃહો એ મિત્રો આદિવાસી સમુદાયમાં જોવા મળે છે. તમને જો વિડીયોની સ્પીડ વધુ લાગતી હોય તો તમે વિડીયો સ્ટોપ કરી કરીને પણ એમસીક્યુ વાંચી શકો છો, કારણ કે આપણો જે વિડીયો છે સો એ સો માર્ક્સનું અમે તમને સંપૂર્ણ એ ટુ ઝેડ બધું જ સોલ્યુશન અહીંયા આપેલું છે. તો વિડીયો ખૂબ લોંગ બનવાની શક્યતા છે, માટે તમે ધ્યાનથી વિડીયો સ્ટોપ કરી કરીને વાંચજો. નવમો છે, ગુજરાતમાં અન્ય પછાત વર્ગો માટે ઈસવીસન ઓગણીસો ને બોતેરમાં કયું કમિશન નિમાયું હતું? તો બક્ષી કમિશન નિમાવવામાં આવ્યું હતું. આગળ છે કે અનુસૂચિત જાતિનું સૌથી વધુ પ્રમાણ કયા રાજ્યમાં છે? તો પંજાબમાં છે, પંજાબ. આગળ અગિયારમો, આદિવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં કયા ક્રમે છે? કયા ક્રમે છે? દ્વિતીય ક્રમે. તો પ્રથમ ક્રમે કોણ છે એ જવાબ તમારે કોમેન્ટ બોક્સની અંદર આપવાનો છે. જેનો જવાબ સાચો હશે એની કમેન્ટ પિન કરવામાં આવશે. આગળ છે બારમો કે ટોટેમવાદ શેમાં જોવા મળતો હોય છે? તો ટોટેમવાદ જે છે એ મિત્રો અનુસૂચિત જનજાતિમાં જોવા મળે છે. આગળ વધીએ. આગળ છે તેરમો કે ઈસવીસન ઓગણીસો ને એકમાં ભારતમાં જાતિ પ્રમાણ કેટલું હતું? તો ભારતનું જાતિ પ્રમાણ હતું નવસો ને બોતેર. જાતિ પ્રમાણ એટલે દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા. આગળ ચૌદમો છે કે ચિરંજીવી યોજના એ કયા પ્રકારની યોજના છે? તો ચિરંજીવી યોજના જે છે સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે, એ યોજના છે આરોગ્ય અને પરિવાર કલ્યાણ લક્ષ્ય યોજના. આગળ છે કે સ્ત્રી સશક્તિકરણની નીતિ ભારતમાં કઈ સાલમાં લાગુ કરવામાં આવી હતી? તો ઈસવીસન બે હજાર ને એકમાં લાગુ કરવામાં આવેલ છે. આગળ જઈએ, ગર્ભપાતનો કાનૂન ક્યારે ઘડાયો હતો? તો ઈસવીસન ઓગણીસો ને એકોતેરમાં ઘડાયો હતો. જોઈ શકો છો ઈસવીસન ઓગણીસો ને એકોતેરમાં. આગળ જઈએ. આગળ છે સામાજિક પરિવર્તન એટલે શું? તો સામાજિક પરિવર્તન એટલે કે થશે રચના તંત્રમાં ફેરફાર. નેક્સ્ટ. આગળ છે અઢારમો કે સંસ્કૃતિકરણ માટે શ્રીનિવાસે સૌપ્રથમ કયો શબ્દ પ્રયોજ્યો હતો? તો સંસ્કૃતિકરણ માટે શ્રીનિવાસે સૌપ્રથમ બ્રાહ્મણીકરણનો શબ્દ પ્રયોજ્યો હતો. આ તમને એક વાક્યમાં પણ પૂછાય તો આપણને આવડવું જોઈએ. આગળ જઈએ. આગળ છે ઓગણીસમો કે સંસ્કૃતિનું સમન્વયીકરણ કઈ પ્રક્રિયાથી થાય છે? તો સંસ્કૃતિનું જે સમન્વયીકરણ છે એ મિત્રો વૈશ્વિકીકરણ પ્રક્રિયા દ્વારા થતું હોય છે. આગળ વધીએ. આગળ છે વીસમો કે બોલવામાં અંગ્રેજી ભાષાનો ઉપયોગ એ સંસ્કૃતિના કઈ ભાષામાં આવતું પરિવર્તન છે? બોલવામાં અંગ્રેજી ભાષાનો ઉપયોગ તો મિત્રો એ આવશે અભૌતિક, અભૌતિક સંસ્કૃતિનો પાસો છે. જોઈ શકો છો વીસ એમસીક્યુ એટલે કે વિભાગ એ અહીંયા આપણો સંપૂર્ણ પૂરો થાય છે. હવે જોઈએ આપણે વિભાગ બી. તો વિભાગ બી ની અંદર છે એક બે વાક્યમાં ઉત્તર આપો. એમાં કુલ મિત્રો દસ પ્રશ્નો છે, પ્રત્યેકના એક ગુણ છે, એટલે વિભાગ બી આપણો થઈ ગયો ટોટલ દસ માર્ક્સનો. તો વિભાગ બી ના આપણે સ્ટેપ બાય સ્ટેપ પ્રશ્નો જોતા જઈએ. એકવીસમાં ભારતમાં ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ સૌથી વધુ લિંગ પ્રમાણ કયા પ્રદેશમાં અથવા કયા રાજ્યમાં છે? તો કેરળમાં છે. કેટલું છે? એક હજાર ને ચોર્યાસી. આગળ ભારતમાં કેટલી ભાષાઓ બંધારણીય દરજ્જો ધરાવે છે? તો ભારતમાં ટોટલ બાવીસ ભાષાઓ બંધારણીય દરજ્જો ધરાવે છે. સંસ્કૃતિ એટલે શું? તો સંસ્કૃતિ એટલે કોઈ એક પ્રજાની લાક્ષણિક જીવન રીતિ. ભારતીય સંસ્કૃતિ એટલે માનવતા, સહિષ્ણુતા, વિશાળતા, એકતા, બિનસાંપ્રદાયિકતા અને સાતત્યતાના લક્ષણ ધરાવતી સંસ્કૃતિ. ચોવીસમો, શીખ ધર્મના પાંચ ક કોને કહેવાય? તો કંધુ, જોઈ શકો તમે, કેશ, કંધો, કડુ, કચ્છ અને કિરપાણ. સોરી મિત્રો. પચીસમાં છે કે પછાતપણાનો અર્થ આપો. તો પછાતપણામાં સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે પછાત વર્ગોનો સમાવેશ કરવામાં આવે છે. છવ્વીસમો કે આદિવાસીઓને બંધારણમાં કયા નામે ઓળખવામાં આવે છે? તો આદિવાસીઓને બંધારણમાં અનુસૂચિત જાતિના નામે ઓળખવામાં આવે છે. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ તમને સૂચના આપી દઉં કે ચેનલ ઉપર નવા હોય અત્યારથી જ અચૂકથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે પ્રથમ પરીક્ષાના તો અમે મોસ્ટ આઈએમપી મોડેલ પેપરો આપીશું, તમારા ઓરિજિનલ પેપરના પણ સોલ્યુશન અમે જે જેવું તમારું પેપર પૂરું થાય એવું ઓરિજિનલ સોલ્યુશન પણ તમને આપીશું. અને વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષા સુધી અમે તમને ખૂબ જ સારી એવી તૈયારી કરાવીશું અને સારા એવા પ્રશ્નપત્રો, આઈએમપી પ્રશ્નો આપીશું, જેથી કરીને તમને વધુમાં વધુ ટકા કેવી રીતે લાવી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ ઉપર નવા હોય અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો. સત્યાવીસમો છે લિંગ પ્રમાણ એટલે શું? આપણે આગળ પણ જોઈ ગયા. અઠ્યાવીસમો છે સેવાનું પૂરું નામ, તો થશે સેલ્ફ એમ્પ્લોયડ વિમન એસોસિએશન. ઓગણત્રીસ, ભૌતિક સંસ્કૃતિમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો ભૌતિક સંસ્કૃતિમાં ફર્નિચર, યંત્રો, મકાનો વગેરે બાબતોનો સમાવેશ થાય છે. આગળ ત્રીસમો, સંસ્કૃતિકરણનો ખ્યાલ કોણે આપ્યો હતો? તો સંસ્કૃતિકરણનો ખ્યાલ ડોક્ટર એમ એન શ્રીનિવાસે આપ્યો હતો. હવે વિભાગ એ બી આપણો પૂરો થયો. વિભાગ સી, જે મિત્રો બે ગુણના પ્રશ્ન છે, એની અંદર ટૂંકમાં ઉત્તર લખો. ટોટલ ચૌદ પ્રશ્નો તમને આપવામાં આવશે, એમાંથી દસ પ્રશ્નોના આવડતા જવાબ આપણે આપવાના છે, પ્રત્યેકના બે ગુણ છે અને એ વિભાગ સી આપણો થઈ જાય ટોટલ વીસ માર્ક્સ. તો વિભાગ સી ના પ્રશ્નો અને તેના જવાબો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા બધા પ્રશ્નો અને તેના જવાબો તમને આપેલા છે. જો આપણે બધા જ પ્રશ્નોને એના જવાબોને ડિસ્કસ કરવા જઈશું તો વિડીયો ખૂબ કલાક ઉપરનો થઈ જશે, માટે અહીંયા ફટાફટ તમે જોઈ શકો છો પ્રશ્નો અને એના જવાબો છે. તમારે વિડીયો સ્ટોપ કરી કરીને પ્રશ્નો અને એના એના જવાબો ધ્યાનથી વાંચવાના છે, જેથી કરીને પરીક્ષાની અંદર આ ખૂબ જ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. પાછલા વર્ષના પેપરનું એનાલિસિસ કરીને નીકાળેલું આ પેપર છે, તો અચૂકથી વાંચજો. વિડીયોની સ્પીડ વધુ લાગે તો વિડીયો સ્ટોપ કરીને જોજો, વિડીયોની સ્પીડ ઓછી કરીને જોજો, પણ ધ્યાનથી વાંચજો. ભારતમાં બોલાતી કોઈ પણ પાંચ ભાષા ગુજરાતી, હિન્દી, પંજાબી, સંસ્કૃત, ઉર્દુ, આ તો આપણને આવડે. બત્રીસમો, ભારતમાં અપાતા ભારતીય સેનાના એવોર્ડ મહાવીર ચક્ર, વીર ચક્ર, અશોક ચક્ર, કીર્તિ ચક્ર, શૌર્ય ચક્ર વગેરે છે. આગળ ભારતના વિકાસમાં કઈ કઈ સમસ્યાઓ અવરોધક છે? તો આતંકવાદ, જ્ઞાતિવાદ, નક્સલવાદ, પ્રદેશવાદ વગેરે. ચોત્રીસમો, ભારતીય સંસ્કૃતિના સ્વરૂપો કયા છે તે જણાવો. જોઈ શકો છો તમને સ્વરૂપો પણ આપેલા છે. વિડીયોની સ્પીડ વધુ લાગે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નના જવાબ વાંચજો મિત્રો. જો આપણે અહીંયા વિડીયોની અંદર સંપૂર્ણ પ્રશ્નના જવાબ વાંચવા જઈશું વિડીયો લોંગ બની જશે. પાંત્રીસમો, લોક સંસ્કૃતિના ઉદાહરણો દર્શાવો. જોઈ શકો છો સંપૂર્ણ આપેલા છે. જાદુના પ્રકાર જણાવો. જાદુના બે પ્રકાર છે, સફેદ જાદુ, કાળું જાદુ, અને એના વિશે વિગતે પણ લખેલું છે. બે માર્ક્સમાં પૂછાય તો આપણે ખાલી સફેદ ને કાળું લખીએ તો બેમાંથી બે માર્ક્સ ના મળે, આપણે એક્સ્ટ્રા લખવું પડે આવી રીતે ટોપિક પાડીને. સડત્રીસમો છે, ભારતની કોઈ ચાર આદિમ જાતિના નામ આપો. જોઈ શકો છો લખેલા છે તમને, મહાવંશી, ભાંભી, વાલ્મીકી ને મેઘાવર. અડત્રીસ, ભારતમાં પછાત સમૂહ માટે કેટલા ટકા અનામત રાખવામાં આવી છે? તો એની અંદર આવશે કેટલા ટકા? સત્યાવીસ ટકા. ઓગણચાળીસ છે કે ટોટેમવાદ એટલે શું? તો ભારતની અનેક અનુસૂચિત જનજાતિઓ ટોટેમ એટલે કે ગોત્ર ચિહ્નમાં શ્રદ્ધા ધરાવે છે. જોઈ શકો છો એનું વિગતે તમને માહિતી આપેલી છે. અને જ્યારે પણ મિત્રો ટોપિક પાડીને પ્રશ્ન લખવાનો હોય ત્યારે બ્લેક બોલ પેનથી આવી રીતે તમારે એરો કરવાનો છે, પછી જ પ્રશ્નનો ટોપિક તમારે લખવાનો છે. તમારો જવાબ તમને સારો દેખાશે. અને મિત્રો બે માર્ક્સમાં પૂછાય તો વધુમાં વધુ આપણે પાંચ ટોપિક લખવાના છે, પાંચ મુદ્દા લખવાના છે. પાંચ મુદ્દા લખશો તો આપણને પૂરા માર્ક્સ મળી જશે. આટલું બધું વધારાનું લખવાનું નથી, વધારે લખવા જઈશું તો આપણો ટાઈમ ખૂટી જશે. ચાળીસમાં મહિલા સશક્તિકરણની વ્યાખ્યા આપો. જોઈ શકો છો એની વ્યાખ્યા આપેલી છે અને અલગ અલગ સમાજશાસ્ત્રીઓ દ્વારા અલગ અલગ વ્યાખ્યાઓ પણ આવેલી છે. એકતાળીસમાં છે કે ગુજરાતમાં મહિલાઓ માટેની સામાજિક કલ્યાણના હેતુઓની યોજનાઓ જણાવો. તો એની સંપૂર્ણ યોજનાઓ તમને step by step, topic by topic આપેલી છે, જોઈ શકો છો જે તમે. તો આપણે આગળ વધીએ. આગળ બેતાળીસમો કે પ્રભાવી જ્ઞાતિના માપદંડો કયા છે? પ્રભાવી જ્ઞાતિના માપદંડો આપણે જણાવવાના છે, એ જોઈએ. તો જોઈ શકો જોઈ જોઈ શકો છો તમે સંપૂર્ણ જે છે માપદંડો તમને આપેલા છે ટોપિક પાડીને. આગળ જઈએ. પ્રશ્ન મિત્રો જેટલા માર્ક્સમાં પૂછ પૂછવામાં આવેલ હોય એટલા શબ્દોની મર્યાદામાં આપણે લખવાનો છે. જો વધુ પડતું લખવા જઈશું તો આપણો ટાઈમ પાછળથી ખૂટી જશે. તેતાળીસમાં છે કે સામાજિક પરિવર્તન એટલે શું? તો સામાજિક પરિવર્તન એ અવિરત ચાલતી ઘટના છે અને એના વિગતે ટોપિક મુદ્દા તમને આપેલા છે, તો તમારે વિડીયો સ્ટોપ કરી ધ્યાનથી વાંચી લેવાના છે. આગળ જઈએ તો આપણે સામાજિક પરિવર્તનની વ્યાખ્યા પણ છે તમને. ચુમ્માળીસમો કે પશ્ચિમીકરણમાં કઈ ત્રણ બાબતોનો સમાવેશ કરવામાં આવે છે? પશ્ચિમીકરણમાં તો આપણે જોઈએ ત્રણ બાબતો.
તેમાં પહેલો છે યંત્ર વિદ્યા અને વિજ્ઞાનનો સમાવેશ થાય છે. બીજો સંસ્થાઓ, વિચારસરણી, મૂલ્યો વગેરેનો સમાવેશ થાય છે. ત્રીજો છે ચીજ વસ્તુ, ભાષા વગેરેનો ઉપયોગ થાય છે. હવે વિભાગ ડી જોઈએ. વિભાગ ડી ની અંદર કેટલા ગુણના પ્રશ્નો છે? તો વિભાગ ડી ની અંદર આપણા છે ત્રણ ગુણના અને વિભાગ ડી આપણો ખૂબ જ મહત્વનો વિભાગ છે. એમાં છે મુદ્દાસર નોટ લખો. એમાં પણ ચૌદ પ્રશ્નો હશે. એમાંથી આપણને આવડતા દસ પ્રશ્નોના જવાબો આપણે આપવાના છે. અહીંયા ચૌદે ચૌદ પ્રશ્નો અને તેના જવાબો આપેલા છે. તો એવું નથી આપણે દસ પ્રશ્નોના જવાબ તૈયાર કરીએ. આ મોડેલ પેપર છે. મોડેલ પેપરની અંદર જેટલા પ્રશ્નો હોય બધા જ ખૂબ જ મોસ્ટ આઈએમપી હોય છે, એટલે આપણે બધા જ તૈયાર કરી લેવાના છે. પ્રત્યેકના ત્રણ ગુણ. વિભાગ ડી આપણો થઈ ગયા ટોટલ ત્રીસ માર્ક્સનો. તેના પ્રશ્નો અને તેના જવાબો જોઈએ કે ભારતીય સાંસ્કૃતિક વિવિધતા સમજાવો. અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્ન થઈ જાય છે આપણો, એનો જોઈ શકો છો સંપૂર્ણ જવાબ તમને આપેલો છે. આગળ જઈએ, સંપૂર્ણ ઉત્સવો વિશે તમને જણાવેલું છે. નેક્સ્ટ બીજો છે ભાષા. ભાષા વિશે તમને વિગતે નોંધ આપેલી છે. ત્રણ માર્ક્સમાં પૂછવામાં આપેલો હોય તો એટલી જ શબ્દોની મર્યાદામાં લખેલું લખવાનું છે આપણે. અહીંયા મિત્રો બધું જ એ ટુ ઝેડ તમને આપેલું છે. પછી તમે જ કોમેન્ટ કરશો કે સર તમે તો અધૂરું અધૂરું સોલ્યુશન આપ્યું છે. એના માટે બધું જ સોલ્યુશન આપ્યું આપેલું છે અહીંયા, પણ તમારે પરીક્ષાની અંદર તમારો ટાઈમ ન ખૂટે એ માટે સમય મર્યાદાની અંદર શબ્દ મર્યાદામાં લખવાનું છે. બીજો છે પોશાક વિશે, ચોથો છે ખોરાક વિશે. આવી રીતે અલગ અલગ મુદ્દા પાડીને લખશો તો સારું લાગશે. નેક્સ્ટ આગળ જઈએ પ્રશ્ન તરફ. છેતાળીસમો કે ભારતના નાગરિકોની કઈ ફરજોમાં રાષ્ટ્રીય એકતા નિદર્શિત થાય છે, એટલે કે રાષ્ટ્રીય એકતા જોવા મળે છે. તો એ જોઈએ આપણે, જોઈ શકો છો. અથવા એવું પણ પૂછાય કે ભારતના નાગરિકોની ફરજો જણાવો, તો સંપૂર્ણ ફરજો આપણે લખવાની છે. આ પ્રશ્ન તો મિત્રો ઘણો મોસ્ટ આઈએમપી છે, ઘણી વખત પરીક્ષાની અંદર પૂછાણો. સુડતાલીસમાં જોઈએ કે ભારતનું બંધારણ ભારતને ધર્મનિરપેક્ષ રાજ્ય તરીકે સ્વીકારે છે, આ વિધાન સમજાવો. તો આ વિધાન આપણે સંપૂર્ણ મુદ્દા વાઇઝ મુદ્દાસર ઉત્તર લખીને સમજાવવાનું છે. જોઈ શકો છો, એનો પણ તમને જવાબ આપેલો છે. વિડીયો સ્ટોપ કરીને તમારે જવાબ વાંચવાનો છે. અડતાલીસમાં છે કે જૈન સમુદાયની સમજૂતી આપો. જૈન સમુદાયની સમજૂતી આપશે નહીં પણ આપો. જોઈ શકો છો જૈન પ્રાચીન ભારતનો ધર્મ છે. જૈન ધર્મમાં ચોવીસ તીર્થકર થઈ ગયા છે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમારી પાસે હજુ પ્રથમ પરીક્ષાનો ટાઈમ હોય તો તમે પાઠ્યપુસ્તકના એકથી પાંચ ચેપ્ટર તમારા પાઠ્યપુસ્તકમાંથી એકદમ ક્લિયર કટ વાંચી જજો, તો તમને સારું એવું યાદ રહી જશે અને પરીક્ષાની અંદર સારો એવો ફાયદો થશે. જોઈ શકો છો બે પ્રકાર હોય છે, શ્વેતાંબર, દિગંબર.
સંપૂર્ણ પ્રશ્નો જવાબ તમને આપેલા છે. આગળ ઓગણપચાસ છે કે હિન્દુ સમુદાયની સમજૂતી આપો. હિન્દુ ધર્મ વિશે આપણે સંપૂર્ણ નોંધ લખવાની છે મુદ્દાસર. ત્રણ માર્ક્સમાં પૂછવામાં આવેલો હોય તો એટલા જ શબ્દોની મર્યાદામાં લખવાની છે, વધારે પડતું લખવાનું નથી. વધારે પડતું જો તમે લખવા જશો તો પાછળથી તમારો ટાઈમ ખૂટી જશે. હિન્દુ ધર્મ વિશે સંપૂર્ણ આપેલું છે, જે આપણે વિડીયો સ્ટોપ કરીને વાંચવાનું છે. અહીંયા ડિસ્કસ કરવા જઈશું તો વિડીયો લોંગ બની જશે. પચાસમો છે, ઘણી વખત પૂછાણો છે કે પછાતપણાના મુખ્ય માપદંડો જણાવો, અને એના અથવામાં જો આવો પૂછાય, આવો પ્રશ્ન હોય તો પણ મિત્રો આનો આ જ જવાબ આવશે. ખાલી પ્રશ્નનો તમને પ્રશ્ન ટ્વિસ્ટ કર્યો છે, જોઈ શકો છો. માપદંડો સામાજિક માપદંડ, શૈક્ષણિક માપદંડ ને આર્થિક માપદંડ, એના વિશે સંપૂર્ણ વિગતે એક એક નોંધ તમને આપેલી છે, જે આપણે ધ્યાનથી વાંચવાની છે. જોઈ શકો છો. બીજો છે શૈક્ષણિક માપદંડ. આગળ જઈએ, આગળ છે ત્રીજો આર્થિક માપદંડ વિશે તમને જણાવેલું છે. નેક્સ્ટ એકાવનમો અનુસૂચિત જાતિની બંધારણીય જોગવાઈઓ જણાવો. આ પણ અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્ન થઈ જાય છે. અહીંયા જે મોસ્ટ આઈએમપી મોડેલ પેપર છે એના બધાએ બધા પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે, કારણ કે આ મોડેલ પેપર પાછલા ત્રણથી ચાર વર્ષના પ્રશ્નોનું એનાલિસિસ કરીને જ નીકાળેલું છે. જોઈ શકો છો તમે, સંપૂર્ણ પ્રશ્નના જવાબો તમને મુદ્દાસર લખેલા જ છે. આગળ વધીએ, જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નના જવાબો ત્રણ માર્ક્સમાં પૂછાણું હોય તો તમારે વધુમાં વધુ નવથી દસ મુદ્દા લખવાના છે. બાવનમો પ્રશ્ન છે કે આદિવાસી કાર્યક્રમની ટૂંકી રૂપરેખા આપણે આપવાની છે, તો એના પણ પ્રશ્નને નીચે તેનો જવાબ જોઈએ આપણે. જોઈ શકો છો સંપૂર્ણ આદિવાસીઓમાં જે કાર્યક્રમો થાય છે સરકારશ્રી દ્વારા એના વિશે તમને લખેલું છે. આદિવાસીના વિકાસ માટેના કાર્યક્રમો અલગ અલગ સાલમાં જે અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા એની તમને નોંધ આપેલી છે. જોઈ શકો છો સંપૂર્ણ. આગળ ત્રેપનમો પ્રશ્ન છે કે ભારતમાં મહિલાઓને રક્ષણ પૂરું પાડતા મુખ્ય કાનૂની કાયદા જણાવો. તેમાં પહેલો છે ભારતીય ફોજદારી અધિનિયમ, બીજો છે અનૈતિક વેપાર અટકાયત કાનૂન, એની સામે સાલ પણ લખેલી છે, દહેજ પ્રતિબંધ કાનૂન, ગર્ભપાતને લગતો કાનૂન. જો તમને સંપૂર્ણ પ્રશ્નો યાદ ના રહે, ખાલી તમે આ મુદ્દા યાદ રાખશો તો પણ પ્રત્યેક પરીક્ષામાં તમને મુદ્દા લખશો તો પણ તમને સારા એવા માર્ક્સ મળશે. બીભત્સ પ્રદર્શન પર પ્રતિબંધ મૂકતો કાનૂન. આગળ સતી પ્રતિબંધક કાનૂન, કૌટુંબિક હિંસા નિવારણ કાનૂન, કામના સ્થળે મહિલાઓની જાતીય સતામણી અટકાયતી કાનૂન.
ચોપનમાં છે મહિલા સશક્તિકરણના લક્ષણો જણાવો. આ અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્ન થઈ જાય છે આપણા માટે. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નનો જવાબ તમને આપેલો છે. પંચાવનમાં છે કે ગુજરાતમાં મહિલાઓ માટેની આરોગ્યલક્ષી યોજનાઓ જણાવો. કે આપણે મહિલાઓ માટે આરોગ્યલક્ષી યોજનાઓ કઈ કઈ છે આપણા ગુજરાતમાં એ વિશે આપણે જણાવવાનું છે. જોઈ શકો છો સંપૂર્ણ યોજનાઓ લખેલી છે. ચિરંજીવી, ઈ મમતા, બેટી વધાઓ યોજના, કસ્તુરબા પોષણ સહાય યોજના, જનની સુરક્ષા યોજના અને બીજી પણ યોજનાઓ તમને આપેલી છે. છપ્પનમો અતિ અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્ન આપણો પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ માટેનો, બોર્ડની પરીક્ષા, દ્વિતીય પરીક્ષા, બધી જ પરીક્ષા માટે કે ઉદારીકરણના લાભ જણાવો. અને એવું પણ પૂછાય કે ઉદારીકરણ એટલે શું ને ઉદારીકરણના લાભ જણાવો. તો આપણે ઉદારીકરણની વ્યાખ્યા આપવાની છે અને એના લાભ જણાવવાના છે. જોઈ શકો છો મુદ્દા વાઇઝ સંપૂર્ણ તમને આપેલા છે, જે આપણે વિડીયો સ્ટોપ કરીને ધ્યાનથી એકવાર વાંચી લેવાના છે. આગળ જઈએ. સત્તાવનમાં છે કે પશ્ચિમીકરણનો અર્થ સમજાવો. તો પશ્ચિમીકરણનો અર્થ પણ તમે જોઈ શકો છો, સંપૂર્ણ મુદ્દા વાઇઝ તમને આપેલું છે. વિભાગ ડી ના જે પ્રશ્નો છે એ મિત્રો બધા જ મુદ્દાસર આપણે લખવાના છે. સંપૂર્ણ પ્રશ્નો જવાબ તમને આપેલો છે, જોઈ શકો છો. આગળ અઠ્ઠાવનમો કે વૈશ્વિકીકરણની વ્યાખ્યા આપો. તો અલગ અલગ સમાજશાસ્ત્રીઓ દ્વારા જે અલગ અલગ વ્યાખ્યા આપવા આપેલી છે એ તમને સૌપ્રથમ દર્શાવેલી છે. આગળ જોઈ શકો છો માલ્કમ વોટર્સ દ્વારા અલગ અલગ વ્યાખ્યાઓ આપેલી છે. આગળ આપણો વિભાગ એ બી સી ડી પૂરો થાય છે. લાસ્ટમાં આપણો વિભાગ નંબર ઈ આવે છે, જેના પ્રત્યેક પ્રશ્નનો ગુણભાર છે પાંચ ગુણનો. એમાં તમને છ પ્રશ્ન આપેલા હશે, એમાંથી કોઈ પણ ચાર પ્રશ્નનો જવાબ આપણે આપવાના છે અને એનો કુલ ગુણ થઈ જાય વીસ ગુણનો. તો એના પ્રશ્નો અને જવાબો જોઈએ તો ગ્રામીણ અથવા ગ્રામ્ય અથવા ગ્રામીણ એવું લખેલું હશે તમને કે ગ્રામ સમુદાયનો અર્થ અને લક્ષણો જણાવો. તો એ જોઈ શકો છો તમે, સંપૂર્ણ પ્રશ્ન અને તેનો જવાબ ટોપિક વાઇઝ તમને આપેલો છે. ગ્રામ સમુદાયના લક્ષણો પ્રથમ છે પ્રકૃતિમય જીવન, બીજો છે નાનો પ્રાથમિક સમુદાય, ત્રીજો છે બહુમુખી સમાજ, આગળ ચોથો છે એકવિધતા, પાંચમો છે કૃષિ આધારિત અર્થવ્યવસ્થા. નેક્સ્ટ આગળ જઈએ, આગળ છે જ્ઞાતિ વિભાગો, સાતમો છે કુટુંબવાદ. આગળ જઈએ તો બીજા પણ પ્રશ્નો આપેલા છે. આઠમો છે ગ્રામીણ ધર્મ વગેરે તમને નોંધ લખેલી છે વધુ. નવમો છે જ્ઞાતિ પંચ અને ગ્રામ પંચ. જોઈ શકો છો વિડીયોની સ્પીડ વધુ લાગતી હોય તો વિડીયો સ્ટોપ કરી કરીને પ્રશ્નો જવાબો વાંચવાના છે. સાઠમો છે કે સંસ્કૃતિકરણની પ્રક્રિયાના પાસા ટૂંકમાં જણાવો. જોઈ શકો છો એ પ્રશ્નનો પણ સંપૂર્ણ તમને મુદ્દા વાઇઝ જવાબ આપેલો છે, જે તમારે વિડીયો સ્ટોપ કરી કરીને વાંચવાના છે. આગળ જઈએ, જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નનો જવાબ તમને આપેલા જ છે.
પાંચ પ્રશ્નમાં સોરી પાંચ ગુણમાં આપણા પ્રશ્નનો જવાબ લખવાનો છે, તો આપણને એકથી દોઢ પેજ લખીએ એવો આગ્રહ રાખવાનો છે, તો તમને પાંચમાંથી પાંચ ગુણ મળશે. એકસઠમાં છે કે ભારતનું સાંસ્કૃતિક વૈવિધ્ય જણાવો, તો એના વિશે પણ તમને સંપૂર્ણ પ્રશ્નને તેનો જવાબ આપેલો છે, જોઈ શકો છો. સંપૂર્ણ પ્રશ્નનો જવાબ તમને આપેલ છે. ભાષા, ભારતમાં ભાષાઓ અને બોલીઓનું વૈવિધ્ય જોઈ શકો છો. બાવીસ જે ભાષા છે, બંધારણીય દરજ્જો મળેલો છે, એ બાવીસે બાવીસ ભાષાઓ તમને આપેલી છે. સંપૂર્ણ પ્રશ્નનો જવાબ તમને આપેલો જ છે. બાસઠમો છે કે ભારતીય સંસ્કૃતિના લક્ષણો જણાવો, તો એનો આપણે જવાબ જોઈએ. ભારતીય સંસ્કૃતિના લક્ષણો જોઈ શકો છો. એના પહેલો છે સાતત્ય અને પરિવર્તન. આગળ જઈએ તો આગળ છે બીજો વિવિધતા અને એકતા. વિવિધતામાં એકતા એ આપણા ભારતીય સંસ્કૃતિની આગવી ઓળખ છે. પછી છે ત્રીજો બિન સાંપ્રદાયિક દ્રષ્ટિકોણ, એના વિશે પણ નોંધ આપેલી છે તમને. આગળ આગળ છે ચોથો વૈશ્વિક દૃષ્ટિકોણ. પાંચમો છે ભૌતિકવાદી અને અધ્યાત્મકવાદી. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે છઠ્ઠો કે વ્યક્તિને મહત્વ આપતી સંસ્કૃતિ. ત્રેસઠમો જોઈએ કે ભારતમાં અનુસૂચિત જનજાતિનું સાંસ્કૃતિક વૈવિધ્ય જણાવો. તો અનુસૂચિત જનજાતિનું સાંસ્કૃતિક વૈવિધ્ય એવી રીતે ટોપિક પાડીને તમારે લખવાની શરૂઆત કરવાની છે. આવી રીતે મુદ્દા વાઇઝ સંપૂર્ણ લખવાનું છે. કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર પૂછી શકો છો. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નનો જવાબ તમને ટોપિક વાઇઝ આપેલો છે. આગળ જઈએ. ચોસઠમાં છે કે સ્ત્રી સશક્તિકરણની વ્યાખ્યા આપી તેનું મહત્વ સમજાવો. સ્ત્રી સશક્તિકરણ વિશે આપણે સંપૂર્ણ વ્યાખ્યા એનો શબ્દ આપણે આપવાનો છે, જોઈ શકો છો. અને એના વિશે મુદ્દાસર નોંધ લખવાની છે. આપણે સંપૂર્ણ મુદ્દા લખેલા છે. રેણુકા પાયમા દ્વારા જે સશક્તિકરણની વ્યાખ્યા આપી, સુશીલા પારીખ દ્વારા જે આપવામાં આવેલ સ્ત્રી સશક્તિકરણનું મહત્વ તમને જણાવેલું છે, એનું વ્યક્તિગત મહત્વ પણ આપેલું છે. આગળ વધીએ વધુમાં તેનું સામાજિક મહત્વ તમને આપેલું છે, જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નનો જવાબ. આગળ વધીએ. આગળ સ્ત્રી સશક્તિકરણનું શૈક્ષણિક મહત્વ શું છે એ તમને મુદ્દાસર લખવાનું છે. એનું આર્થિક મહત્વ શું છે એ આપણે મુદ્દાસર લખીશું. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નના જવાબો મુદ્દાસર તમને આપેલા જ છે. આગળ એનું રાજકીય મહત્વ પણ તમને દર્શાવેલું છે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું ધોરણ બાર પ્રથમ પરીક્ષા બે હજાર પચીસમાં ધોરણ બાર samajshastraનો આજે આપણે મોસ્ટ આઈએમપી મોડેલ પેપરનું ચર્ચા, પ્રશ્નો અને તેના જવાબો વિશે ચર્ચા કરી. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય અને ધોરણ બારના બીજા વિષયના પણ મોડેલ પેપરો જોવા માટે ચેનલ ઉપર નવા હોય અત્યારથી જ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને પરીક્ષાની અંદર તમને સારો એવો લાભ થાય. અને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોડાણા હોય તો અચૂકથી ભૂલ્યા વગર જોઈન થઈ જજો. તો મળીશું આવનાર બીજા ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.